મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે દાતા મામલતદાર કચેરી દ્વારા મધ્યાહન ભોજનની ભરતીમાં વિકલાંગ ઉમેદવારને અન્યાય ઉમેદવારને પસંદ કરવામાં આવતા સમગ્ર આધાર પુરાવા સાથે રજૂ કર્યું ઉચ્ચ કક્ષાએ રજૂઆત ભરતીમાં ચાર ટકા અનામત હોય છે વિકલાંગોને દાતા મામલતદાર કચેરી ખાતે યોજાયેલ મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યુમાં લાગવગ સાઈને ગેરરીતિ આચરવામાં આવી હોવાની ફરિયાદ વિકલાંગ યુવક સાથે અન્યાય થયો હોવાથી તેણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી દાતા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાની મધ્યાહન ભોજન યોદ્ધામાં ખાલી પડે સંચાલકોની ભરતી ગેરરીતિ જગ્યા માટે તાજેતરમાં ઇન્ટરવ્યુ યોજાયો હતું

આપજી સોલંકીએ જણાવ્યું કે પોતે 75% વિકલાંગ અને અન્ય બે ઉમેદવારો પણ વિકલાંગ હોવા છતાં નિયમ વિરુદ્ધ અન્યને ઓર્ડર આપવામાં આવ્યો છે રિપોર્ટર ગોવિંદ ઠાકોર દાતા મારું નામ સોલંકી હરેશકુમાર પ્રતાપજી છે હું 75% દિવ્યાંગ છું અહીંયા દાંતા તાલુકામાં મધ્યાન ભોજનની જાહેરાત ભરતી પડી હતી એમાં મેં ફોર્મ ભર્યું તો બરોબર ત્યારે આ લોકોએ શું કર્યું છે જે ક્રાઇટેરિયાને આવવાના હોય એમને નથી લીધા કારણ કે પહેલી પસંદગી દિવ્યાંગોની હોય ને વિધવાઓની હોય અને સરકાર શ્રીના જાહેર ક્રમાંક જાહેરનામા પ્રમાણે અમને ભરતી નથી કરી બરાબર ત્યારે દિવ્યાંગ પરિપદ પરિપત્ર દિવ્યાંગો માટે સ્પેશિયલ પરિપત્ર બહાર પડ્યો કે ચાર ટકા દિવ્યાંગોને અનામત મળવી જોઈએ તો આ ભરતીમાં કેમ ચાર ટકા દિવ્યાંગોને અનામત ના મળી બરોબર આના માટે અમે ગાંધીનગરથી માંડીને કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરી છે સ્પેશિયલ અમારા દિવ્યાંગ કમિશનર કચેરીને પણ અમે રજૂઆત કરી છે અપીલ કરી છે કે કાયદેસર આ ભરતીમાં ઊંડી તપાસ થાય વિજિલન્સ તપાસ થાય અને આ ભરતી રદ થાય અને નવેસરથી

આમની સીસીટીવી કેમેરા કાયદેસર તપાસ કરવામાં આવે તો બાર આવે કે અમને રાતે બાર વાગે ઓફિસ ખોલીને ઓર્ડર કરી